કાંકરેજ તાલુકાને tharad જિલ્લામાં જે સમાવેશ કર્યો છે બાબતને હું વખોડી કાઢું છું.
આસ્થાનું કેન્દ્ર એવા ઓગડજી મહારાજનું તપોભૂમિ એવી દિયોદર, એને પણ દિયોદરને પણ જિલ્લો બનાવવા માટેની ત્યાંના વિસ્તારના લોકોની માંગણી હતી.
તાલુકાને થરાદમાં સમાવેશ કરી અને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય યોગ્ય નથી.
બનાસકાંઠા જિલ્લાના ભાગ કરીને વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો, ત્યારે હવે આ ભાગલાનો જે વિવાદ છે વકરી ગયો છે. કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાલાલ પટેલે વિરોધ કર્યો છે. સાથે સાથે ત્યાંના જે લોકો છે એ બનાસકાંઠામાં રહેવાની માંગ કરી રહ્યા છે, તો આંદોલનની ચીમકી પણ તેમણે આપી છે. શું છે આખો મામલો, વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરવામાં આવ્યા છે. Banaskanthaમાંથી વાવ થરાદને નવો જિલ્લો બનાવવામાં આવ્યો છે. ધાનેરા, કાંકરેજ અને દિયોદરને વાવ થરાદ જિલ્લામાં રાખવામાં આવ્યા છે, જેના કારણે આ તાલુકાના જે રહેવાસીઓ છે તેમણે બનાસકાંઠા જિલ્લામાં જ રહેવાની માંગ કરી છે અને વિરોધ ઉઠાવ્યો છે. શિહોરીમાં દુકાનદારોએ વિરોધ બતાવવા દુકાનો બંધ રાખી છે. ભાગલાનો વિવાદ વકરતો જાય છે. લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. તો બીજી તરફ કોંગ્રેસના કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોર અને બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખે પણ આ ભાગલા સામે જે વાંધા છે ઉઠાવ્યા છે. સાંભળીએ બંને શું કહ્યું.
રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ tharad જિલ્લો બનાવ્યો છે તે બાબતને હું આવકારું છું, પરંતુ મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાને tharad જિલ્લામાં જે સમાવેશ કર્યો છે બાબતને હું વખોડી કાઢું છું, કારણ કે મારા કાંકરેજ તાલુકાના ખેડૂતો હોય, નાના મોટા વેપારી હોય, એમને પાલનપુર જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે. નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે. જ્યારે tharad જવું ખૂબ જ અટપટું ને અઘરું છે, ત્યારે આ તાલુકાને થરાદમાં સમાવેશ કરી અને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય યોગ્ય નથી. કોઈપણ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિની તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે, હું સરકારને વિનંતી કરું છું કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરે એવી મારી વિનંતી છે.
વિભાજન કરવાનું થતું હોય તો મધ્યસ્થી બે વિસ્તારોના વચ્ચે ભૌગોલિક પરિસ્થિતિ કઈ રીતની છે, લોકોને કઈ રીતે, માનો કે tharad જિલ્લો બનાવવાની ચર્ચા ચાલે છે, સાથે સાથે આસ્થાનું કેન્દ્ર એવા ઓગડજી મહારાજનું તપોભૂમિ એવી દિયોદર, એને પણ દિયોદરને પણ જિલ્લો બનાવવા માટેની ત્યાંના વિસ્તારના લોકોની માંગણી હતી.
અમે કોઈ વ્યક્તિગત કોંગ્રેસ પાર્ટીનો કોઈ જિલ્લો બને એના વિરુદ્ધમાં નથી, પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ જો બધાને મધ્યસ્થી રહે, બધા જ લોકોને કચેરીઓ નજીક પડે એવા વિસ્તારની જો પસંદગી કરી હોત.
બીજી તરફ ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાલાલ પટેલ છે, તેમણે પણ વિરોધ કર્યો છે અને કહ્યું છે કે ધાનેરા તાલુકાના લોકોને vav થરાદ નહીં પણ બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે. ધાનેરાવાસીઓ માટે tharad અનુકૂળ વિસ્તાર નથી. જો ભવિષ્યમાં લોકો સરકારના નિર્ણયના વિરોધમાં આંદોલન કરશે તો કોંગ્રેસ તેમની સાથે ઊભી રહેશે. હવે આ સમગ્ર વિવાદ જે શરૂ થયો છે એના વિશે તમારું શું માનવું છે? શું બનાસકાંઠાના બે ભાગ કરીને vav tharad જિલ્લો બનાવવામાં આવ્યો, એમાં જે વિસ્તારોને સમાવવામાં આવ્યા છે એ યોગ્ય છે? કોંગ્રેસના નેતાઓ અને લોકો જે પ્રકારનો વિરોધ કરી રહ્યા છે એમની વાત સાથે શું તમે સહમત છો? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.